દીનદયાળ પોર્ટ ઓથોરિટી કાર્ગો હેન્ડલિંગમાં નવો રેકોર્ડ બનાવ્યો. દીનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલાએ ફરી એકવાર માત્ર ચોવીસ કલાકમાં અડસઠ હજાર સત્તાવન મેટ્રિક ટન સ્ટીમ નોન કોકિંગ કોલસાનો રેકોર્ડ બ્રેક ડિસ્ચાર્જ હાંસલ કરીને તેની કાર્યક્ષમતા અને કાર્યકારી શ્રેષ્ઠતા દર્શાવી છે. આ સીમાચિહ્ન રૂપ સિદ્ધિ એમવી દ્વારા પ્રાપ્ત કરવામાં આવી હતી. સોળ માર્ચ બે હજાર પચીસના રોજ કાર્ગો જેટી નંબર આઠ ખાતે કેટ્રાન્સિયા કોલસાનું વેચાણ થયું, જે એક જ દિવસમાં બંદર પર હેન્ડલ કરાયેલા નોન કોકિંગ કોલસાના અત્યાર સુધીના સૌથી વધુ જથ્થાનો રેકોર્ડ છે. આ જહાજ પંદર માર્ચ બે હજાર પચીસના રોજ છ વાગ્યે બર્થ પર બેઠું અને તે જ સમયે છ વાગીને પચાસ કલાકે કાર્ગો ડિસ્ચાર્જ કામગીરી શરૂ કરી. આ કામગીરી એકીકૃત રીતે ચાલુ રહી અને સત્તર માર્ચ બે હજાર પચીસના રોજ ત્રણ વાગીને પિસ્તાલીસ વાગે પૂર્ણ થઈ અને ત્યારબાદ સત્તર માર્ચ બે હજાર પચીસના રોજ ત્રણ વાગીને પિસ્તાલીસ વાગે જહાજને ઓટીબીમાં ખસેડવામાં આવ્યું. છ હાર્બર મોબાઈલ ક્રેન્સના કાર્યક્ષમ ઉપયોગ દ્વારા આ સિદ્ધિ પ્રાપ્ત કરવામાં આવી, જેમાં પીએને હેન્ડ ફોર્સિંગ કરવામાં આવ્યું. જયશ્રી મહેતા, Divyang News, અંજાર, કચ્છ.